નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ સબજેલના બંદીવાનોમાં માનસ પરિવર્તન અને ધાર્મિક લાગણી વધે એવા ભાવ સાથે પ્રથમવાર સબજેલમાં 7 દિવસ માટે ગણેશજીની મૂર્તિ લાવી પૂજા આરતી કરવામાં આવી. અહીં સબજેલના બંદીવાનોમાં માનસ પરિવર્તન આવે, ધાર્મિક લાગણી વધે એવા ભાવ સાથે છેલ્લા 5 વર્ષમાં તહેવારોની ઉત્સાહભેર ઉજવણી પહેલીવાર થઈ રહી છે. દાહોદ સબજેલના જેલ અધિક્ષક ML Gamara દ્વારા ગત 27 ઓગસ્ટે સબજેલમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. હાલ સબજેલના સ્ટાફ, પરિવાર અને જેલ બંદીવાનો દ્વારા દરરોજ બાપાની પૂજા આરતી કરવામાં આવે છે અને 56 ભોગ પણ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો. મહાઆરતીનું પણ આયોજન જેલ સ્ટાફ અને બંદીવાનો દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ બાપાને સૌએ ભેગા મળી વિદાય આપી.
અમો અને સ્ટાફ દ્વારા તારીખ 27/8/2025ના રોજ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની મૂર્તિ લાવી સ્થાપના કરવામાં આવેલ હતી અને આ મૂર્તિની 7 દિવસ સુધી ભજન, કીર્તન, આરતીથી અમોએ ધામધૂમથી કરેલ હતી અને અમારા બંદીવાનોમાં માનસ પરિવર્તન અને ધાર્મિક ભાવના ઉદ્ભવે તેવી ભાવનાથી અમો દ્વારા આ ગણપતિ બાપાની સ્થાપના કરેલ હતી. અને આજ રોજ તારીખ 2/9/2025ના રોજ 7 દિવસ માટે સ્થાપના કરેલ, જેને આજે અમે ગણપતિ બાપાને વિદાય આપીએ છીએ અને આવતા વર્ષે ફરી પધારવા અને અમારા કેદીઓ, સ્ટાફમાં સુખ શાંતિ પ્રવર્તે તેવી ભાવનાથી અમે પૂજા અર્ચના કરેલ છે અને આવતા વર્ષે પાછા પધારવા માટે આમંત્રણ આપેલ છે.